Jamnagar નજીક રિલાયન્સ મોલમાં મોડી સાંજે એકાએક આગ ફાટી નીકળી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે બીજી તરફ આ બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પર કાબૂ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી પ્રમાણે jamnagar જિલ્લાના મોટી ખાવડી પાસે આવેલી રિલાયન્સ મોલમાં ગુરુવારે મોડી રાત્રે એકાએક આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ જે પ્રકારે રિલાયન્સ કેમ્પસમાં આવેલા રિલાયન્સ મોલમાં આગ લાગી હતી તો તેને ધ્યાનમાં રાખીને મોડી રાત્રે મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે 1 વાગ્યાની આસપાસ લગભગ ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. આ ઉપરાંત ધનરાજ નથવાણી પણ jamnagar પહોંચ્યા હતા અને અધિકારીઓ અને પદાધિકારીઓ જે છે રિલાયન્સના તે લોકો પણ ત્યાં ઘટનાસ્થળ પહોંચ્યા હતા. અને જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક મોટે પાયે આગ લાગી હતી અને આગ લાગવાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ 30 જેટલી ફાયર ફાઇટર દોડાવવામાં આવ્યા હતા અને ત્યાં આગળ મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. rajkot થી પણ 2 ફાયર ફાઇટરોને રવાના કરવામાં આવ્યા હતા. બાજુમાંથી જ હાઈવે પસાર થઈ રહ્યો છે અને ત્યાં આગળ જે પ્રકારે આગ ફાટી નીકળી હતી તો આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા. દૂર દૂર સુધી આગના ગોટા જોવા મળતા હતા અને અફરાતફરીનો માહોલ જોવા મળતો હતો.